સુરત શહેરના સિંગણપોર વિસ્તારના એક યુવક દ્વારા ઇન્સ્ટાગ્રામમાં બાગેશ્વર ધામના મહંત ધીરેન્દ્ર શાસ્ત્રીનો વીડિયો પોસ્ટ કરાયો હતો. વીડિયો અપલોડ કરતા ગોપાલ ગોહિલ નામના યુવક દ્વારા જાતિ વિષયક અપશબ્દો કહી ધમકી આપી હતી. આ મામલે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીની ફરિયાદ નોંધાવાઈ છે. સિંગણપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સિંગણપોર વિસ્તારમાં રહેતા અમિત બાબરિયા દ્વારા instagram પર બાગેશ્વર ધામના મહંત ધીરેન્દ્ર શાસ્ત્રીનો વીડિયો અપલોડ કર્યો હતો. વીડિયો અપલોડ કરતા ગોપાલ ગોહિલ નામના યુવકો કોમેન્ટ કરી હતી. વીડિયો બાબતે ગમે તેમ બોલતા ફોનમાં પણ ધમકી આપી હતી. અમિત દ્વારા સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે અમિત એસસી અનુસૂચિત જાતિ સમાજના હોવાથી એટ્રોસિટીની ફરિયાદ પણ નોંધાઈ છે.
મારું નામ અમિત કરસનભાઈ બાબરિયા છે. મારું ગામ ઘેટી છે. હાલ હું સુરતમાં રહું છું. હમણાં થોડાક સમય પહેલાં 21 તારીખ, 21 માર્ચ 2023ના રોજ મેં instagram પર એક કહેવાતા બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીની એક સ્ટોરી મૂકી હતી. તેમાં મને પર્સનલ SMS કરી, ગોપાલ ગોહિલ કરીને મને SMS કર્યો અને ડાયરેક્ટ જ મને એમ કે કોનો છો તું, એવી રીતના મારી સાથે ખરાબ વર્તન કરી એકબીજાને ધમકી આપેલી છે અને તેને મને એમ કીધેલું છે કે તું ગામમાં આવીશ તો હું તને મારી નાખીશ. મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. ત્યારબાદ મેં સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપેલી છે. પછી અરજી આપેલી અને ત્યારબાદ તે એફઆરઆઈ થઈ ચૂકી છે અને મને મારા જાતિ વિશે ટિપ્પણી કરેલી છે, સમાજને ઠેચ પહોંચાડેલી છે. આખા સમાજ, આખા ગામ વિશે તે ભાઈ મારી જાતિ વિશે બોલ્યા છે અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. જય ભીમ, જય સંવિધાન.
એક સવાલ એ રહેશે કે તમે જે વીડિયો પોસ્ટ કર્યો કોનો હતો ને એમાં શું વિવાદ હતો?
તેમાં જે મેં પોસ્ટ કરેલો હતો તે કહેવાતા બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી, જે એમ કહે છે કે છૂનામત અછૂત હો તુમ, તેના ભક્ત તેને મળવા આવે છે તેને કહે છે કે છૂનામત અછૂત હો તુમ. જો બાબા થઈને આવો વાદ વિવાદ રાખતા હોય તો પછી તેને માનવાનો, ત્યાં જવાનો કોઈ મતલબ નથી. અને તે વીડિયો મેં પોસ્ટ કર્યો હતો, મારી સમાજને બતાવવા માટે મેં પોસ્ટ કર્યો હતો કે આ હજુ પણ આપણી સાથે ભેદભાવ આભડછેટ રાખે છે. અને હાલ મારા ગામમાં પણ હજુ પણ મારા ગામમાં પ્રસંગ થયો હતો, હમણાં મંદિર બનાવ્યું હતું નવું રામ ભગવાનનું, ત્યારે બધાનું જમવાનું રાખેલું હતું. તો અમારી દલિત સમાજનું એકદમ અલગ રાખ્યું હતું. અમારું જમવાનું, અમારું વાસણથી લઈને તમામ વસ્તુ. હાલમાં પણ મારા ગામમાં તે પરિસ્થિતિ રહી છે આભડછેટની. અમારો કોઈ હેર કટિંગ નથી કરતા, અમારી સાથે ઘણો બધો એવો ભેદભાવ રાખે છે.
instagram એકાઉન્ટમાં બાગેશ્વર ધામના મહંત ધીરેન્દ્ર શાસ્ત્રીનો વીડિયો અપલોડ કર્યો હતો, જેમાં લખેલું હતું કે આપકી ક્યા રાય હૈ ઇસ પર કોમેન્ટ મેં લીખે જેવું લખ્યું હતું. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં ભાવનગરના ગોપાલ ગોહિલે વિડીયોની નીચે ક્લિપ કોની છે તું વગેરે મેસેજ કરતા અમિત મેસેજ કોનો છે એટલે તું કહેવા માગે છે તેમ પૂછતા તેણે મેસેજ લખેલ હિન્દુ વિષય છે એટલે ગાઢથી વાત કરી હતી. ત્યારબાદ એકબીજાની સાથે વાત કરતા હતા, એકબીજાનો મોબાઈલ નંબર આપ લે કર્યો હતો. ત્યારબાદ જાતિ વિષયક અપશબ્દો કહી ધમકી પણ આપી હતી. અઝહર કુરશી સાથે હર્ષદ સેઠા.